નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. વંથલી માણાવદર હાઇવે પર સાંતલપુર ધાર નજીક ફોરવ્હીલ અને એસ.ટી બસ વચ્ચે ધડાકાભેર સર્જાયો અકસ્માત. ફોરવ્હીલનું ટાયર ફાટતા સર્જાયો હતો અકસ્માત. અકસ્માત સર્જાતા જ એસ.ટી બસમાં સવાર મુસાફરોના જીવ અધ્ધર થઈ ગયા. સદનસીબે મોટી દુર્ઘટના સર્જાતા ટળી હતી. વંથલી પોલીસ પણ ઘટના સ્થળ ઉપર હાજર રહી હતી. Reporter Rameshbhai Singhal, Azad Media Live, Vanthali.
અમારે તો હાલે, સમાચારમાં નાખી દે એટલે અમારે તો હાલે એમ. લાગ્યું બાગ્યું નથી ને ભાઈ?
આ બાપુ હતા ભેગા, કાંઈ લાગ્યું નહીં. એ હું તો આટલું ખોલું એ તો જેમ નક્કી કરવું.
હા જરી.